ગઈકાલે એસઓજી પીઆઈ પારકી એસઓજી પીએસઆઈ મિયાત્રા રાજકોટ ગ્રામ્ય એચ પીઆઈ ચૌધરી ચૌધરીનાઓ મહેરબાન આઈજીપી શ્રી અશોકકુમાર યાદવ સાહેબ તેમજ એસપી શ્રી રાજકોટ ગ્રામ્ય ઇન્કરસિંહ સાહેબની સૂચના અન્વયે એ ટીયુ સ્ટાફ તથા એસઓજી સ્ટાફને સંયુક્ત હકીકત મળેલી કે મયુરભાઈ વીરડા અને મનોજભાઈ એમને હકીકત મળેલી કે રંગબનના પાર્ટી જે પડદરી પોલીસ સ્ટેશન ખાતે જાણ્યા માણસોની માહિતી હોય જેઓ તાત્કાલિક અહીંયા પૂછપરછ કરતા આરોપી જાણે બે મળી આવેલા જેનું નામઠામ પૂછતા સુહિલ હુસેન યાકુબ અલી ઉંમર ત્રીસ મૂળ વતન મોનીપુરા રાજ્ય ઢાકા બાંગ્લાદેશ અને બીજો રિયો રિયોન હુસેન અમીર અમીરુલ્લા સ્લમ પૂર્વ અઠિયાવી તે પણ ઢાકા બાંગ્લાદેશનો મળી આવેલા તેઓને ઊંડાણપૂર્વક પૂછપરછ ચાલુ છે પણ પ્રાથમિક દ્રષ્ટિએ બંને બાંગ્લાદેશના હોવાનું જણાવે છે અને તેઓને રાઉન્ડ અપ કરવામાં આવેલા છે અને જરૂરી પૂછપરછ ચાલુ છે તેમજ આજ રોજ આ જે એક મહિલા જે પણ બાંગ્લાદેશી હોય એના સંપર્કથી આ બે જણા બાંગ્લા છેલ્લા બે મહિનાથી અહીં રહેતા હોય તેઓને પણ પડોદરી પોલીસ સ્ટેશન ખાતે આવી પૂછપરછ ચાલુ છે આમ જે ઘૂસણખોરીનો પ્રયાસ કરતા આ બંને બાંગ્લાદેશીઓને આ એક મહિલાઓને એસઓજી પીઆઈ તથા એ ટ્યુ પીઆઈ ચૌધરીઓએ રાઉન્ડઅપ કરેલા છે અને હાલે એની તપાસ ચાલુ છે